જય કિસાન ખેડૂત મિત્રો, આવી ગયા સારા સમાચાર. અરબી સમુદ્રના ભેજયુક્ત પવનો અને જે આપણે કચ્છનો અખાત અને મુંદ્રા અને જામનગર વચ્ચે જે યુએસએ આવી છે, તે યુએસએની હિસાબે રેડા ઝાપટા વધી શકે છે અને આપણા પાકને અત્યારે ફ્લાવરિંગના સ્ટેજમાં પાણીની જરૂર હોય તો ખેડૂત મિત્રોને ખાસ ફાયદો કરી જાય, કારણ કે મોટી સિસ્ટમ ન હોય ત્યારે આ રેડા રેડા ઝાપટા પડી શકે. તેમજ સૌરાષ્ટ્ર, જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે ત્યાં આપણું જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર દરિયાપટ્ટીમાં પણ રેડા ઝાપટા, તેમજ આપણે અરવલ્લી, સાબરકાંઠા, વડોદરા, અમદાવાદ સહિત જે પૂર્વ વિસ્તાર ટચ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધે જ વિસ્તારમાં રેડા ઝાપટાની શક્યતા છે. સાર્વત્રિક વરસાદ નથી, માટે આસપાસ એક જગ્યાએ હોય, એક જગ્યાએ ન હોય એવું બની શકે. પણ ખેડૂત મિત્રો માટે અત્યારે સિસ્ટમની મોટી સિસ્ટમની ગેરહાજરી હોય ત્યારે આવેલા આ રેડા ઝાપટા આશીર્વાદ સમાન સાબિત થાય. જય હિન્દ, જય કિસાન.